Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને આજ તો સવારના વાગી ગયા છે 10:15. જો 10:15 વાગી ગયા છે ને આજ તો જો મંડળી આખી અહીંયા જ બેઠી છે. હું કેવું મમ્મી? અને પપ્પા જો અહીંયા મસ્ત સુવિચાર લઈને બેસી ગયા છે, બરાબર ને પપ્પા?
હા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, દુનિયામાં ત્રણ પ્રકારના લોકો વધારે દુઃખી હોય છે. મદદગાર, વફાદાર અને દિલના સાફ વ્યક્તિ.
હા, એ દુખી બહુ હોય એમ ને?
હા, એ દુખી હોય.
એ બધાને મેન સપોર્ટ કરતા હોય ને બધું કરતા હોય ને એટલે એને બધા લોકો ખરાબ કહી જાય એટલે દુખી હોય એમ.
હા, બસ
એ વાત તમારી સાચી છે. તો હું મમ્મી તમારે અને પ્રાશુન બેયને અવાજ કરો છો?
એને જે ન જોતું હોય ને એ વસ્તુ જોતી હોય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
નૈનમ છિદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચૈનમ ક્લદંત્યાપો ન શોષયતિ મારુત.
સરસ. જો અને આટલા બધા સજી ધજીને ભાઈને ક્યાં જવું છે દીકો?
નાના નાના નાના.
નાના નાનીના ઘરે એમ. છોટે નાની કે ઘર પે જાના હે.
એટલે તૈયાર થઈ ગયો છે મારો દીકરો.
હા. કાનુ, રાધે રાધે કર દે બાને, જે જે કર દે, કર દે રાધે રાધે માં દીકરો. કરો, જાતે જાતે કરો. હા, રાધે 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 શ્યામ સે મિલા દે, રાધે રાધે રાધે.
નાના કરી દે.
રાધે ના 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 ના. જો ભાઈ, જો ભાઈ.
નાના કરી દો. નાના નાના કરી દે બેટા,
કાનો, કાનો, બાને નાના કહી દે, નાના કહી દે બાને. એ નથી કેવું મમ્મી અત્યારે.
કેવું રાધે કેવું કરતો હતો?
હા, તો જો અહીંયા બાય છે. બા, ગુડ મોર્નિંગ.
Good morning.
બાન ગુડ મોર્નિંગ બોલતા શીખવાડી દીધું ને. જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ.
જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ.
બા, તમે અહીંયા રહ્યો ને તો હું તમને કેટલું ઇંગ્લિશ શીખવાડી દઉં.
આવું.
થોડુંક થોડુંક આવડી જાય ને બા. પછી કબૂતરને શું કહેવાય? પિજન એમ.
રોજ રોજ બોલીને એટલે
હા, આવડી જાય. તો જો હાર્દિક અહીંયા. ગુડ મોર્નિંગ હાર્દિક, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું ચાલે છે તમારે?
બસ જો જાગીને ઉઠ્યા, બહાર ગયો તો આવ્યો.
બસ એવું? આજે રજા હતી, ફાફડા નો લાવ્યા?
ફાફડા મોડા ઉઠ્યા ને.
હા, એટલે ફાફડા પૂરા થઈ ગયા હોય કયો ને, નહીંતર રજા હોય એટલે ફાફડા ન હોય એવું ન બને કાબા? એટલે એવું હોય જ તે ફાફડા. હા, અમારા સાહેબ ને ફાફડા હોય. તો શું કેવું તમારે ન્યૂઝ બ્યુઝ કઈ? બહાર ગયા તા તો?
તડકો બહુ પડે.
પડવા માંડ્યો છો હકીકતમાં તડકો. બા, ત્યાં તો હજી તમે ધંધુકા જશો ને ત્યાં ઘણો તડકો હશે. ને આજે છે ને આ છેલ્લા બ્લોગમાં તમને જો બા જોવા મળે છે, બા વહી જાય છે ધંધુકા. હવે અમે જાશું ને ધંધુકા ત્યારે બા તમને બ્લોગમાં જોવા મળશે કા બા?
હા.
એટલે હું તો કહું છું પાછા આવજો તો ના પાડીશ બા.
હવે જઈને.
એટલે હંગાત છે તો બા કે વહી જાવ છું, પછી શું આવું એને તે એવું છે. અને આમાંય તે ત્યાં ગમે બાને વધારે એમ. અહીંયા બહુ ઓછા નીચે છે ને બાના ઉંમરની બાયું કોઈ ઓછી આવે છે બેસવા, હાજા માંદા હોય અત્યારે શિયાળાના કાબા, એટલે પછી ન્યા એમને ગમે ને ઓલો હિંચકો ને ખાટ ને એવું હોય ને એટલે હિંચકા ખાય બા ને મજા મજા કરે બધા. ને આજુબાજુમાં નીચેથી ઘર હોય એટલે આજુબાજુમાં બધા બહુ આવે બેસવાય તે હેને બા, એટલે ગમે કા તેવું છે. ને તમારે શું કેવું, જાવું ધંધુકા આપણે તે?
એક દી આટું શું જાય, દિવાળી જશું.
હા, એવું છે. એમ કે છે એક દી હાટું હું જાવું ને તો દિવાળીએ જાશું બા, ને તો રજા જ છે આવવી તો, પણ હવે એક દી હાટું ઓલાને હેરાન કરવા આવવું એમ કા, પ્રાશિવને હેરાન કરવા જાવું છે કેમ, ને તો જાત મજા કરીને વહી આવે શૂટિંગ બુટિંગ લઈને. <laughs> પ્રાશિવ મોટો હોત ને બા તો આવે તો જ તે.
તો આવે.
હા,
હવે દિવાળી.
હવે દિવાળીએ
મોટો થઈ જાય અને
2 વર્ષનો થઈ જાય.
ના, 2 વર્ષ
થોડુંક બાકી રે, 1-2 મહિના, એ 2 વર્ષનો જ કહેવાય ને એમ.
દિવાળી.
તો ચાલો હવે છે ને મમ્મી તે અંદર પ્રાશિવભાઈને લઈને ગયા છે, હવે શું કરતા હશે કોને ખબર. મમ્મી જો અહીંયા પર દૂધ ગળવા માંડ્યા અને અહીંયા જો પપ્પા પ્રાશિવને લઈને. કાનો મારે ટાટા જવું છે, તારે આવું છે?
જો બેટા, હા, રાજા રાજા કરો બેટા.
હે પ્રાશિવ, એ પ્રાશિવ ટાટા આવું છે મારા દીકરાને?
જો બેટા, જો. હા
હે કાનુ? તો એવું છે પપ્પા, ફાઇનલી આજે આપણે 500 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા, 500 ઉપર થઈ ગયા છે.
હા, હા, સરસ.
તો કેવી ખુશી થઈ તમને? અમારા પપ્પાને છે ને હાઈ લેવલની ખુશી કા મમ્મી, રોજ
બહુ.
રોજ જોવે, રોજ જોવે,
સબસ્ક્રાઈબર જોવે કે કેટલા વધ્યા કેટલા વધ્યા એમ, એટલે પપ્પાને બહુ ખુશ થતી હશે.
હા હા,
એટલે હું કહી દઉં ને પપ્પાને, પણ જોઈ લીધું પપ્પા એ સવારમાં 500 થઈ ગયા એમ.
રોજ જોવે. સવારમાં મેં કીધું ભગુ કહેતી હતી એમ રાતે થઈ ગયા છે એમ, રાતે ખબર ન હોય
હા
વહેલા થઈ ગયા.
પપ્પાને, ઉઠીને જોઈને કે 500 થઈ ગયા એ કે.
હા હા હા. તમારે અમારા પપ્પા છે ને રોજ જે કેટલા વિડીયો કેટલા લોકો જોવે, પછી એક વિડીયોનું નહીં હો, બધા વિડીયોનું પપ્પા જોવે, બધા વિડીયો કોણે કેટલા જોયા બધું ધ્યાન રાખે અને સબસ્ક્રાઈબર કેટલા વધે છે. અત્યારે કેવું થાય, નવી ચેનલ હોય ને એને બધાને, જો કે નવી નહીં જૂની હોય એને બધાને એવું થાય કે સબસ્ક્રાઈબર આવે ને જાય ને કોક સબસ્ક્રાઈબ કરે ને પાછું ઘટાડી જાય ને એવી રીતે થતું હોય એમ. પપ્પા બધું ધ્યાન રાખે કે કેટલું છે કેટલું નહીં, એટલે પપ્પાને હાઈ લેવલની ખુશી છે હો, 500 આપણા સબસ્ક્રાઈબર થયા ને એમાં <laughs> એવું છે. કારણ કે પપ્પા મમ્મીનો ને પપ્પાનો ને હાર્દિકનો ને બધાનો સપોર્ટ હતો ત્યારે જ આપણે અહીંયા પહોંચ્યા છીએ, એટલે બધાને ખુશી તો હોય ને.
બધાને.
પપ્પાની જે પપ્પા છે ને ઘરમાં સૌથી ઓછામાં ઓછું પપ્પા બોલતા હતા અને વ્લોગમાં આવ્યા ને પછી પપ્પાને સુવિચાર બોલતા કરી દીધા. એટલે પછી પપ્પાને કીધું કે ઈ નહીંતર કોઈ દિવસ એટલું બધું બોલે નહીં એમ, કામ પૂરતી બધી વાતો થતી હોય એટલે ઓછું બોલતા હોય, એટલે કેમેરાની સામે સુવિચાર બોલો ને એ અઘરું જ છે, પણ એ પપ્પાએ બધું કરી બતાવ્યું એની રીતે એની રીતે, એટલે એ સારું કહેવાય એમ.
અને બધા જ જે સપોર્ટ કર્યો એ બધાને ધન્યવાદ.
હા હા, thank you બધાને એમ કા પપ્પા?
બધાને thank you.
હા, તો જો પપ્પાએ બધાને thank you કહી દીધું છે, તો મારા તરફથી ને મારા ફેમિલી તરફથી બધાને thank you so much. તો ચાલો હવે પછી પાછું મળીએ. તો અહીંયા જો અમે મારા અંકલના ઘરે જવા રેડી થયા ને ત્યાં પ્રાશિવભાઈ સૂઈ ગયા. હવે એને મૂકીને વહી જાઓ, તમે મૂકી જશો, પછી મમ્મીની આવીને એને મૂકી જશે.
હા, પછી
તો એ છે ને મસ્ત રો રો કરતો હતો ને, તો મમ્મી કહે કે ઊંઘ જ આવી છે એમ. તો જો એ સૂઈ ગયો, જવાનો ટાઈમ થયો ત્યાં એ સૂઈ ગયો. હવે મમ્મી કહે કે હું એ જાગે પછી, નજીક જ છે કાકાનું ઘર, એટલે એ કહે કે હું ત્યારે મૂકી જઈશ, તું જાય કે તાર ફઈને લોકો આવ્યા છે તો તારે બેસાય કે થોડીક વાર, એટલે હું તો પછી જાવ એમ. તો ચાલો મમ્મી આવજો, પછી જાગે એટલે મૂકી જાજો, હું નીચે આવીને લઈ જઈશ.
પછી ને નીચે ફોન કરીશ ને તને લઈ જાજે.
હા હા, વાંધો નહીં.
પછી ઊંઘે ને કે વાત ન થાય બિચારાને, એટલે મેં કીધું ભલે તું જાતો, અહીં ક્યાં આઘું છે, નકર
હા હા હા, તો વાંધો નહીં, ભલે સૂઈ ગયો, આપણે એને છે ને દૂર નથી, હા એટલે જ તે ને,
આઘું વરાછા બાજુ તો ન મૂકવા જવાય.
હા હા, હા.
જાગે ને પછી મૂકી જાય.
તો ચાલો પછી તો જઈએ અંકલના ઘરે.
હાર્દિક કરે છે ને
તો જો અહીંયા આપણે અંકલના ઘરે જમવા ગયા હતા ને, તો જમીન આવી ગયા છીએ. અહીંયા બોક્સમાં બેઠા છે હું ને બા બે. જો બા એ બેઠા છે કા બા? બા છેલ્લો દિવસ કા બા?
હા, ઓ દિવાળીએ મળશું.
હવે દિવાળીએ મળશું ને પાછા. જો મસ્ત મજાનું કામ ચાલે છે. આનું કહેવાય બા, ભરાઈ કરે છે એમ કહેવાય, ધાબુ ભીડે છે એમ જ તે ને, ધાબુ ભીડે જો અહીંયા મસ્ત.
ધાબુ ધાબુ. હમ, ધાબુ પડે. મકાન થતું હોય એટલે ધાબુ પડે.
હા, બિલ્ડિંગ બને છે એટલે પછી ધાબુ ભીડાતું હોય તો ધાબુ ભીડાય છે ને.
હમ.
અહીંયા જો હાર્દિક બેઠા છે. હેલો, મજામાં છે બધા, તમે કેમ છો?
કેમ છો? એકદમ સારું હો.
સારું. બપોરે શું જમ્યા? હું તો નહોતી, તમે શું જમ્યા?
ખમણ ઢોકળા.
ખમણ ઢોકળા. અને મેં તો પાણીપુરી ખાધી.
સારું ખમણ. હમ.
આંટીને ઘરે ગઈ હતી ને તો ત્યાં પાણીપુરીનો ને એનો પ્રોગ્રામ હતો, પાણીપુરીને એવું ખાધું. અને કેટલા વાગે હું ગઈ હતી બા? 11 વાગ્યા આસપાસ ગઈ હતી, તો 3 વાગે વહી આવી.
ઘણું રહી. શિવ તો અહીં રહેતો, 1 વાગે ઓરો આવ્યો છે.
શિવ તો હા, એ તો 1 વાગે 1:30 વાગે જાગીને આવ્યો હતો.
તારે તારે
ત્યાં સુધી અહીંયા ઘરે સૂતો હતો. મમ્મી કે તાર બધા સાથે બેસાય ને તે જાવ હોય તું જાય કે એ જાગશે પણ મૂકી જાશું, નજીક જ છે એ કે.
હમ.
એટલે પછી હું ગઈ હતી વહેલી, બધા બેઠા ને મજા આવી ગઈ. બહુ દાંત કાઢ્યા બા, બધા ભેગા થયા એટલે બધા પેલી જૂની વાતો કરી કરીને બહુ દાંત કાઢ્યા, એવું કર્યું હતું. ચાલો હવે પ્રાશિવભાઈ અને મમ્મી છે ને અંદર જ્યુસ પીવડાવે છે, તો આપણે હવે ત્યાં પણ જઈએ. શું કરે જ્યુસ એમ કેતા હતા, બનાવવું છે ને પીવડાવવું છે ને એમ કરતા હતા, તો બની ગયું છે ને પીવડાવે છે કેમ ઈ બતાવું. અહીંયા જો એણે
ભીનું થઈ ગયું છે. મેં ચડી તો ડાયપર કોરું છે એને, કોને ખબર હવે.
તો ચડ્ડી કેવી રીતે ભીની થાય?
જો મેં પછી મેં કીધું આવી ગઈ છે, આમ જોઈ ભીનું લાગી ગયું મને, મેં કીધું નહોતું ભાડું.
ફાડી નાખ્યું ડાયપર? એટલે આ હા હા, પ્રાશી.
હાલો, દૂધ પીવું છે એટલે.
મમ્મા મમ્મા.
હાલ.
તો જો એવું છે. અહીંયા જો મમ્મી આ દેશમાં જવાના થેલા રેડી કરી નાખ્યા છે. કેટલા થેલા પપ્પા, કેટલા થેલા લઈને જવાના તમારે? કેટલા દિવસ રોકાવાના? જો એક અહીંયા થેલો છે ને એક અહીંયા છે, જો રસોડામાં બે છે.
એક રાત રોકાવાનું છે.
કેટલું પપ્પા?
આજ રાતે નીકળશું.
હા.
રવિવાર આખો ત્યાં રોકાઈશું.
હા.
અને રવિવાર રાતે નીકળશું, સોમવારે સવારે આયા.
હા, એટલું રોકાવાનું તો આટલા બિસ્તરા થયા. આ તો વધારાના છે.
ઈ વધારે.
કારણ કે આ ઓલા બાટલા ને એવું બધું લઈ જવા માટે.
કપડા લીધા થોડાક ને.
કપડા તો એક એક જોડી દોય.
હા, અને ઓઢવાનું છાંયડું.
અને આ તો બા લઈને આવ્યો ને એટલે આ બાના થેલા છે બધા. તો હાર્દિક, આટલા થેલા છે, હું કેશો? થેલા તો થાય ને એમ.
દેશમાં જવાનું એટલે થાય જ છે.
એક દી માં આટલા બધા થાય?
દિવાળી ના જશું, આવશું એટલે પાછા ઓર વધશે.
હા, એ તો વધે જ તે. દિવાળી કેટલા થયા હતા આપણે ગયા ત્યારે તે.
જવાનું હોય દેશમાં એટલે હોય જ તે, બે પાંચ થેલા થઈ જાય.
હા, એવું થાય.
બધાને જવું હોય તો જવાય એવું, પણ હવે મેળ આવે નહીં નકર.
હા, જવાય, પણ એક જ દિવસ માટે છે ને એટલે, નહીતર તો જાત બધા.
હા, 2 દિવસ.
પછી હવે એક દી આજનો દી તે તમારે ત્યાં એક રવિવાર એક દિવસ રહેવાનું હોય તો બધાને શું જાવું તેમ આને રખડાવો હું એમ, એટલે વાતાવરણ સારું હોત તો પાછ જાત, એક દી હોત તોય હું એમ.
તો જાત, હા.
અને પાછ સ્લીપર નથી ને, આ પાછ ઉડાવવાના તકલીફ પડે એમ.
તકલીફ પડે.
બસ બેઠક વાળી છે.
રાતે સુવડાવવાની તકલીફ પડે.
હા, એટલે સ્લીપિંગ કોચ હોય ને તો પછી સ્લીપિંગમાં નો વાંધો હા, તો એ સુઈ રે બાજુમાં.
ઓછો વાંધો આવે. આરામ થઈ જાય ને.
આ બેઠા બેઠામાં થોડું કેવડા.
થોડોક નાનો પડે છે ને, નકર તો લઈ જવાય.
હા, એમ કે લાવો લેતા જ આવી અને આટોય મરાઈ જાય અને બે વાત એમ. જો મમ્મી એને હુડાવાની તૈયારી કરે છે કે મમ્મી?
હા, જો.
લઈ જાઓ સારે.
આ તો પછી ખાય છે, નકર તો લેતી જાવ.
<laughs> જો હા, જો હુઈ જ જશે મમ્મી.
એના ખાવા ક્યાં કાઢવું પછી? જાય છે.
તેવું છે. આવું છે તમારે મારા લગ્નમાં?
મારે નથી આવું.
હું તો પરમ દિવસે જઈશ એમ, મારા ભાઈ ને ત્યાં લગ્નમાં.
મારા ભાઈને ત્યાં સોમવારે.
તું તાર ભાઈ ને ત્યાં જઈ આવે એમ?
મારે સોમવારે બપોરે.
હા, સોમવારે બપોર લગ્નમાં જવાનું છે. અને કાલે અમે સંગીત સંધ્યામાં ગયા હતા ને, મારા માસીના ભાણિયાની છોકરીના લગ્ન છે, એટલે પછી આજે એના લગ્ન છે, તારે લગ્નમાં જવાનું છે. બા, તમારે આવું છે લગ્નમાં?
ના ભાઈ ના.
હાલો ને ભાઈ.
તમે જઈ આવો, તમે તો તમારે ઘરે.
મારે શું કામ હોય એમ?
કાલે એમ કે આજ ધાન આવે છે?
આજ જાન આવે છે. કાલ સંગીત સંધ્યા અને માંડવો હતો.
કે અત્યારે જવાનું છે?
6:30 હજી તો.
6:30.
2 કલાક રહી.
વહેલા આવતા રહીજો.
વેલા આવી.
તમારે નથી જવાનું અમારે?
ના, તમારે 10 વાગે જવાનું છે.
તો પેલા આવતી રહો.
તો અમે તો 8:30 વહી આવી. 2 કલાકમાં પાછા આવી.
ગયા? કાલે ગયા હતા.
આજ હવાર ગઈ, આજ બપોર ગઈ, બારે રેવાન મેળ હવે આવ્યો જ નહીં. લગન લગન લગનમાં બા કે મન મૂકીને તું વય જ જાસ, મારે હારે રેવાન મેળ જ ન થાવતો, એવું થયું છેલ્લે છેલ્લે. કાબા કાંઈ વાંધો નહીં, આપણે દિવાળીએ જાજુ રોકાવું.
એમ નહીં, જોવું જ પડે ને લગ્ન પછી.
હા, પછી તો આમંત્રણ હોય ત્યાં જ જવું પડે. જો પપ્પાની 5 ભાઈ બેન, 2 ભાઈ ને 3 બેન, એમાં એક બેન વહી ગયા એટલે હવે 4 રહ્યા, 2 બેન ને 2 ભાઈ રહ્યા, એવું છે. ચાલો હવે તો રેડી થઈ જઈએ મેરેજમાં જવા, પછી પાછા મળીએ. તો ચાલો આપણે મેરેજમાં જવા માટે રેડી થઈ ગયા છીએ. વાગી ગયા છે 7 અને મમ્મી ને પપ્પા બંને જો અહીંયા રાશિને રમાડતા જાય છે અને ખીચડી ખવડાવે છે ખાય તો. જો ભાઈ અહીંયાથી અહીંયા ને અહીંયાથી અહીંયા દાદા બેસે આ બાજુ, બધે વહી જાય. આ કા મમ્મી?
તો આપણે બેઠા રહીને ક્યારે ક્યારે નીકળી જાય. જો હાથમાં હાથમાં રહી.
હા, એ નીકળી જાય. જો જો
અરે ખીચડી જા મામા.
જો આવું બધું કરે.
બા નાના કહી દે બાને.
બા આવું છે મેરેજમાં?
ના, મેરેજમાં નથી આવવું.
નથી આવું? દેશમાં વહી જવું છે?
હા.
જો હાર્દિક એ મસ્ત મેરેજમાં જવા રેડી થઈ ગયા છે. અને મમ્મી ને પપ્પાને આજે જવાનું છે દેશમાં, એટલે 10 વાગ્યાની છે બસ. તો આપણે ફટાફટ મેરેજ પતાવીને ઘરે પણ આવી જઈએ. તો ચાલો ફટાફટ મેરેજમાં. તો આપણે મેરેજમાં ગયા હતા ને, તો મેરેજમાંથી આવી ગયા છે. હું હાર્દિક બે જ ગયા હતા હે ને, તો 8:30 8:45 થવા આવ્યા છે ને આપણે આવી ગયા છીએ. અને વ્લોગનો એન્ડ પણ કરવાનો છે ને આજે મમ્મીને એને પણ હમણાં જવાનું છે, 10 વાગ્યાની બસ છે, એટલે સમથિંગ 9:30 તો એમને ઘરેથી નીકળી જ જવું પડે. એટલે મમ્મીને એને તે ગામડે જવાનું છે, તે ગામડે જવાના છે. તો ચાલો આપણે આ વ્લોગનો એન્ડ અહીંયા જ કરી દઈએ. તમને અમારા વ્લોગ જોવા ગમતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.